AMBAJI પોલીસે લૂંટના બે આરોપી ઝડપી આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું છે. ગઈકાલે સાંજે સર્કલ ઉપર જાહેરમાં લૂંટ ચલાવી લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. તો અંબાજીના વ્યક્તિ પાસેથી નવ હજાર સાતસો લૂંટીને લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. AMBAJI પોલીસે ચોવીસ કલાકમાં આરોપીઓને જબેરા ગામથી ઝડપી પાડ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી AMBAJI અને આસપાસના વિસ્તારમાં લૂંટ અને મોબાઈલ ચોરીની ઘટનાઓ વધી રહી છે. AMBAJI પોલીસે આ બાબતે કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા હતા. તો પકડાયેલા બે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. AMBAJI પોલીસે તમામ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું.
AMBAJI પોલીસ સ્ટેશનમાં આજરોજ ફરિયાદી નિર્મળભાઈ જોશીએ એમની સાથે ગઈકાલે રાત્રે એક લૂંટનો બનાવ બનેલો હતો. એમને ધોકો મારી અને એમની પાસેથી નવ હજાર સાતસો રૂપિયા જેવું રકમ લૂંટીને બે આરોપીઓ ભાગી ગયા હતા. રાતના ડરના કારણે ફરિયાદ આપવા નહોતા આવ્યા. સવારે એમણે આવીને ફરિયાદ આપી, એટલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓ માટે તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી અને આરોપીઓની બાતમી રાહે હકીકત મેળવી આરોપીઓને પકડી પાડી. બંને આરોપીઓ જંબેરા ગામના છે અને આરોપીઓને પકડી તાત્કાલિક આરોપીઓને જે બનાવ હતો એ બનાવ સ્થળે લઈ જઈ અને એ કબૂલાત આપતા હોય આ બનાવ બાબતે અને જગ્યા સામે ચાલી દેખાડતા હોય, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. અને આવા જે કોઈ હમણાં હમણાં અસામાજિક તત્વો અંબાજીમાં મોબાઈલ સ્નેચિંગ અને પથ્થરમારાના છૂટક મોટક જે બનાવો બને છે એના પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ છે કે આવા જે બનાવો આચરનાર ઇસમો છે એમના વિરુદ્ધ પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરી અને એમને શિક્ષાત્મક કાર્યવાહી થાય એ માટે કાર્યવાહી કરશે.